વડોદરા શહેરમાં જુદી જુદી જગ્યાએ કોર્પોરેશનના કેમેરા તેમજ એલઈડી ડિસ્પ્લે સ્ક્રીન સહિતના સ્થળોએથી બેટરીઓ ચોરી લેતા ત્રણ સાગરીતોને પોલીસે ઝડપી પાડી બસો ઓગણચાલીસ બેટરી કબજે કરી છે. છેલ્લા કેટલાક સમયથી કોર્પોરેશનના સીસીટીવી કેમેરા તેમજ ટ્રાફિક સિગ્નલના પોલ અને ડિસ્પ્લે સ્ક્રીનની બેટરીઓ ચોરાઈ જતી હોવાના બનાવો બની રહ્યા હોવાથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે સીસીટીવી ફૂટેજ અને અન્ય ટેકનિકલ સર્વેલન્સ દ્વારા ત્રણ આરોપીઓને ઓળખી કાઢ્યા હતા. પોલીસે તાંદલજા વિસ્તારમાંથી રિક્ષામાં લઈ જઈ રહેલા યાસીન ઉર્ફે મુરીદ ઇસ્માઇલભાઈ મલેક અને ડ્રાઈવર જહીર ઉર્ફે કાલિયા હુસેનભાઈ મલેકને ઝડપી પાડી રિક્ષામાંથી ત્રીસ બેટરી કબજે કરી હતી. ત્યારબાદ વધુ પૂછપરછ કરી બીજી એકસો સુડતાલીસ બેટરી કબજે કરી હતી. પોલીસની તપાસ દરમિયાન બંને જણાએ કબૂલ્યું હતું કે બસ સ્ટેન્ડ પર કોર્પોરેશનના કર્મચારી કર્મચારીઓને બેટરી રિપેર કરતા જોઈ ગયા બાદ બેટરી ચોરવાનો વિચાર આવ્યો હતો. ચોરી કરેલી બેટરી ભંગારના વેપારીઓને આપી દેતા હતા. આવી જ રીતે સ્કૂટર ઉપર બેટરી ચોરવા નીકળતા પપ્પુ લાખાભાઈ દેવપૂજકને પણ ઝડપી પાડી કુલ ઓગણચાલીસ બેટરી કબજે કરી હતી. આમ પોલીસે અંદાજે અગિયાર લાખની કિંમતની બેટરીઓ તેમજ રિક્ષા અને સ્કૂટર સહિત કુલ રૂપિયા બાર લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો.